સૌપ્રથમ તો બેન, તમને ઘણી ઘણી કોંગ્રેચ્યુલેશન. તમે કદાચ યંગેસ્ટ દમણના પ્રદેશના, આપણા પ્રદેશના યંગેસ્ટ ઓથર છો.
Thank you.
તો તમને આજે તમે બુક લખી છે તે શું છે? તમને મેઇન તો એની પ્રેરણા ક્યાંથી મળી?
એની પ્રેરણા તો મને એ રીતે મળી કે હું જેટલી જગ્યાએ ફરવા ગઈ, પપ્પા મને જેટલી જગ્યાએ ફરવા લઈને ગયા, એ બધું જોઈને, એ એક્સપિરિયન્સીસ મેં જોયા, ફીલ કર્યા, એનાથી મારામાં કેટલા ચેન્જીસ આવ્યા, મેં શું શું શીખવું એનાથી, એ બધું મને લોકો સાથે પણ શેર કરવું હતું. એટલે એ હિસાબે મેં બુક લખી કે લોકો પણ જોઈ શકે, શીખી શકે, એ લોકોને પણ બધું જોવાનું, નવું નવું જાણવાનું મન થાય, એ રીતે મેં બુક લખી.
આ બુકનું ટાઇટલ તમે શું છે, એનું કારણ શું છે એ પર્ટિક્યુલર ટાઇટલ રાખવાનું, અને એમાં તમે શું લખ્યું છે? તમે જે જે ડીપલી અગર જરાક તમે બતાવશો તો આપણા શ્રોતાગણોને.
મારા બુકનું title Wander and you'll find yourself છે. એનો મતલબ એ છે કે તમે જ્યારે નવી નવી જગ્યાઓ જોશો, તમે ત્યાંના લોકોને મળશો, એ લોકોના કલ્ચર્સ જાણશો, એનાથી તમે લોકોને પણ આરામથી સરખી રીતે સમજી શકશો ને તમને પોતાને પણ તમે ઇઝીલી સમજી શકશો. તમ તમારા પોતાનામાં ચેન્જીસ આવશે, તમે પોતાને સારી રીતે ઓળખી શકશો, એમ તમને સેલ્ફ ડિસ્કવરી થશે. એ હિસાબે મેં ટાઇટલ રાખ્યું છે Wander and you'll find yourself.
આ બુકમાં શું લખ્યું છે? મતલબ આ બુકમાં તમે શું ગહેરાઈથી લખવા માંગો છો અને કહેવા માંગો છો?
બુકમાં મેં મારા શું શું સપના છે, મારે કઈ જગ્યાએ ફરવા જવું છે, એ બધું લખ્યું છે. પછી મેં સાથે એ પણ લખ્યું છે કે લોકો રિલેટ કરે એના માટે લોકોને કઈ કઈ જગ્યાએ ફરવા જવું છે, એ બધા માટે મેં ક્વેશ્ચન્સ લખ્યા છે કે રીડર્સ રિલેટ કરી શકે એ બધી વસ્તુથી, એવું બધું મેં લખેલું છે. પછી એ લોકોને મોટિવેશન મળે, એ લોકો પોતાના માટે જાણી શકે, એ રીતે બધું લખેલું છે. પછી બુકમાં મેં એવું પણ લખ્યું છે કે તમે સિક્સટીન યર્સના છો કે સિક્સટી યર્સના છો, મારી આશા છે કે તમે વધારે જાણી શકો ને જોઈ શકો દુનિયામાં, એ હિસાબે મેં બધું લખેલું છે. આ મારી બુક છે Wander and you'll find yourself.
Okay, હવે મેં તમને પૂછ્યું, મતલબ તમે એમ કહેવા માંગો છો કે આપણે ક્યાંક ફરવા ગયા હોય, બે થી ત્રણ દિવસ માટે જાય કે ચાર પાંચ દિવસ માટે જાય, ત્યાંનું ટ્રેડિશન, ત્યાંની સોચ, ત્યાંની નવી વસ્તુ શું છે તે લોકોની અંદર ઉતારવી જોઈએ, તો એનાથી શું બેનિફિટ થાય?
હા. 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 એનાથી તમે લોકોને જાણી શકો. તમે એક જ જગ્યાએ રહો તો તમને કંઈ ખબર જ નહીં પડે કે દુનિયામાં શું છે, કેવું છે, એ બધું પણ જાણવું જરૂરી છે. એટલે એ બધું તમે જોશો તો તમે લોકોને જાણી શકશો ને તમે પોતાનું પણ ઓળખી શકશો કે તમે ક્યાં બિલોંગ કરો છો. તમે લોકોના બેકગ્રાઉન્ડ જોશો, તમે એ લોકોને સારી રીતે સમજી શકશો, એ હિસાબે બધું છે.
એટલે તમે કહો કે આપણે જાણશું તો દિમાગ ખુલશે, આપણા વ્યૂઝ વાઇડ થશે.
હા. ઓપિનિયન્સ, વ્યૂઝ એ બધું તમે વધારે સારી રીતે સમજી શકશો એમ.
ઓકે, હવે અમને જાણવા મળ્યું, ઘણી ખુશી બી થઈ કે આ બુક પહેલે તો અબ્રોડમાં લોન્ચ થઈ, તો કઈ કન્ટ્રીમાં થઈ અને ઇન્ડિયામાં ક્યાં લોન્ચ થઈ છે અને લેટ થવાનું કારણ શું આવ્યું એમાં?
હા, એમાં બુક લોન્ચ મેં એમેઝોન ઉપર કરી હતી, તો એમેઝોન કિન્ડલ ઉપર ઈ બુક આવે જે બધામાં સાથે લોન્ચ થઈ જાય, ઇન્ડિયામાં પણ ને ઇન્ટરનેશનલી પણ. એની સાથે જે મેં પેપર બેક વર્ઝન, એટલે આ ફિઝિકલ કોપીનું વર્ઝન, એ લોન્ચ કર્યું, તો એમેઝોન ઇન્ડિયાનું નથી એટલે ઇન્ડિયામાં આવવા વાર લાગે, તો યુએસ, યુકે, કેનેડા એ બધા કન્ટ્રીઝમાં જલ્દી આવી જાય ને ઇન્ડિયામાં આવવા વાર લાગે એમ.
તમે જ્યારે લખવાનું શરૂ કર્યું તો તમારા પેરેન્ટ્સથી તમને કેવો સપોર્ટ રહ્યો? એમને જાણીને જ્યારે તમે જણાવ્યું કે મારી આવી વિચાર છે, મારે લખવું છે, તો પેરેન્ટ્સ તરફથી તમને કેવી રીતે સપોર્ટ મળ્યો અને એમને કેવી ખુશી મળી હતી? એટલે
એ લોકોને પણ બહુ પ્રાઉડ ફીલ થયું હતું કે મેં આવું સોચ્યું કરવાનું, જે કોઈએ સોચ્યું પણ નથી એવું મેં કરી બતાવ્યું. એ લોકોને પણ બહુ ખુશી થઈ હતી.
એટલે તમે ક્યાંક એમ કહો કે આજે દીવ છે કે આપણું નાનું અમથું એક છે તો આમ ટાઉન, પણ એક રાઈના દાણા જેવું આજે હવે આ દુનિયામાં તમે ખીલાવ્યું છે, એના માટે તમને ઘણી ઘણી કોંગ્રેચ્યુલેશન.
Thank you, thank you.
હવે આપણે શ્રોતાગણ જો આ બુક લેવા માંગે તો શું દમણમાં કે કોઈ બીજા વેબસાઇટથી એમને ઉપલબ્ધ થશે?
એ લોકો એમેઝોન, ફ્લિપકાર્ટ ને નોશન પ્રેસ કરીને એક વેબસાઇટ છે જે સ્પેશિયલી રીડર્સ ને રાઇટર્સ માટે જ હોય છે, એના ઉપરથી પણ એ લોકો બાય કરી શકે છે.
આ તમારી પ્રથમ બુક રહી છે, તો હવે આગળ તમે બીજી લખશો અને શું વિચાર છે એમ કે ઓથર લાઈનમાં, કારણ કે આ બહુ ટફ હોય, ઘણીવાર ઘણા દિવસો વયા જાય, ઘણીવાર વર્ષો વયા જાય એક બુકને એક સારી રીતે લખવા, તો આગળ તમે આને કેવી રીતે લેશો ફ્યુચરમાં?
હા હા હું જોઈશ મારાથી કેટલું લખાશે, કેમ કે આજના ટાઈમમાં એઆઈના લીધે જે લોકો રાઇટર્સ લખે છે એ લોકોનું બહુ કામ ડિફિકલ્ટ થઈ ગયું છે, કેમ કે બધું ઇઝીલી એઆઈ ઉપરથી થઈ શકે છે. એટલે હું ટ્રાય કરીશ કે હું લખી શકું ને આગળ આ લાઈન પણ હું પકડીને રાખી શકું કે આગળ જઈને મને કામ પણ લાગશે ને આવી રીતે હું નામ પણ રોશન કરી શકીશ.
તમે શ્રોતાગણોને કંઈ કહેવા માંગશો બુક માટે?
તમે બધા વાંચજો, તમને બધાને બહુ ગમશે ને તમને લોકોને પોતાના માટે પણ જાણવા મળશે. બહુ રિફ્લેક્ટિવ બુક છે ને પ્લસ તમને દુનિયા જોવાનું પણ બહુ મન થશે, તો પ્લીઝ વાંચજો. Once you purchase the book and you'll wonder and you'll find yourself. Thank you.